હલો મિત્રો, સ્વાગત છે આ આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ન્યૂ ફિલ્મ જે વિક્રમ રાજા છે તેનું મિત્રો શૂટિંગ હાલ ચાલી રહ્યું છે. અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર જે તમને આવનારી ન્યૂ ફિલ્મ જે વિક્રમ રાજા તરીકે દિવાળીના દિવસે આ ફિલ્મ રિલીઝ થઈ જશે. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની સાથે સાથે કામ કરતા જે પહેલાં તમે વિક્રમ ઠાકોરની સાથે મમતા સોનીને જોયા જ હશે. અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની સાથે કામ કરતા મમતા સોની પણ મિત્રો એક ફિલ્મ રિલીઝ કરવા જઈ રહ્યા છે. અને આ મિત્રો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર આગવું સ્થાન ધરાવવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર ઝડપથી જરૂરથી જણાવજો. અને આ મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની સાથે સાથે દિવાળીના દિવસે મિત્રો પણ આ બંને ફિલ્મો રિલીઝ થશે, જેમ કે એક વિક્રમ રાજા અને આ મિત્રો બીજી ફિલ્મનું નામ છે લેડીઝ સિંગમ. તે મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની સાથે સાથે મિત્રો આ બંને ફિલ્મો દિવાળીના દિવસેની અંદર રિલીઝ થઈ જશે. અને આ મિત્રો મમતા સોની સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની સાથે કામ કેમ નથી કરતા તે પણ મિત્રો આ વિડીયોની અંદર હું આજે લઈને આવી ગયો છું. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર જેમ કે શ્વેતા સેન સંગાત કામ કરે છે અને આ મિત્રો પિનલ સાથે પણ કામ કરે છે. પરંતુ મિત્રો કહેવાય છે કે સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર મમતા સોની સાથે કામ કરતા નથી. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર આવનારા સંજોગોની અંદર જે મમતા સોની સાથે કામ કરશે અને આ મિત્રો મમતા સોની ઈચ્છતા હશે. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર સાથે મળીને મિત્રો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ખૂબ જ આગળ વધારશે. અને આ મિત્રો કોઈ સંજોગોના કારણે મમતા સોની હાલ ફિલ્મ અને એમની સાથે કામ કરતા નથી, કેમ કે તેઓ અલગ અલગ પોતાની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની આગવું સ્થાન ધરાવવા જઈ રહ્યા છે.
આ ઘણા બધા મારા ચાહકો મને કહેતા હોય છે અને ઇન્ટરવ્યૂમાં પણ ઘણા બધા, જેમ આ ચાહક કીધું એવા બધા ઘણા બધા મને કહેતા હોય છે કે મમતા સોની જોડે તમે ક્યારે પિક્ચર કરશો? તો હંમેશા મેં કદી કીધું જ નથી કે ભાઈ હું મમતા સોની જોડે પિક્ચર નહીં કરું. ગમે ત્યારે કોઈ એમને કોઈ સંજોગો એવા કંઈ હશે એના લીધે કદાચ અત્યારે નથી કરતા, પણ મારા તરફથી તો ગમે ત્યારે કરવાનું થશે મમતા સોની જોડે પિક્ચર તો હું ચોક્કસ.
તો હલો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરે તમને જણાવી દીધું આ વિડીયોની અંદર કે મિત્રો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર આવનારા ન્યૂ ફિલ્મ જે મમતા સોની સાથે કામ કરશે અને મિત્રો મમતા સોની ઈચ્છતા હશે અને તેઓ સાથે મળીને મિત્રો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ખૂબ જ આગળ વધારશે. તે પણ મિત્રો એક આપણે પ્રાર્થના કરીએ કે મિત્રો ફિલ્મ જોવાની ખૂબ જ મજા આવે. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ન્યૂ ફિલ્મ વિક્રમ રાજાનું મિત્રો હાલ શૂટિંગ ચાલી રહ્યું છે અને આ મિત્રો તેમના ચાહકો પણ મિત્રો આ વિડીયોની અંદર ખૂબ જ ભીડ જમાવી રહ્યા છે અને આ મિત્રો તે પણ તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની આવનારી ફિલ્મ વિક્રમ રાજા તમને કેવી લાગશે? અને આ મિત્રો, હાલ જે સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ન્યૂ ફિલ્મ ચાલી રહી છે ભોળાના ભગવાન, તે મિત્રો ધૂમ મચાવી રહી છે. તો મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની સાથે સાથે આવનારા ન્યૂ ફિલ્મ જે મમતા સોનીની ફિલ્મ તમને પણ કેવી લાગશે? અને આ મિત્રો, સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની સાથે અનેક ફિલ્મો પણ રિલીઝ થાય છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો વધારે જોવાશે કે મમતા સોનીની ફિલ્મો વધારે જોવાશે? તો મિત્રો, કોમેન્ટની અંદર તમે ઝડપથી મને જણાવજો. તો મિત્રો, તમે મારી ચેનલની અંદર નવા હોય અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ઝડપથી કરી દેજો, જેથી આવનારા વિડીયો અને નોટિફિકેશન તમને વારંવાર મળતી રહે. તો મિત્રો, જય માતાજી.